vadodara ના માંડવી ચાર દરવાજા વિસ્તારમાં શામળ બેચરની પોળમાં ગત મોડી રાત્રે પરિવાર સામાજિક પ્રસંગે જતા જ ઘરમાં તસ્કરોએ ચોરી શરૂ કરી હતી અને દરમિયાન પરિવાર આવી જતા તસ્કરોએ પરિવાર પર હથોડીથી હુમલો કર્યો હતો, જેથી પરિવારે બૂમાબૂમ કરતા જ આસપાસના લોકો દોડી જઈ પોલીસને જાણ કરતા જ પોલીસે બંને લબરમુછિયા તસ્કરોની ધરપકડ કરી છે. vadodara ની શામળ બેચરની પોળમાં રહેતા આકાશભાઈ બાબુરાવ ધાડગે સોના ચાંદીના દાગીનાનું હોલમાર્કિંગનું કામ કરે છે. અમે સોમવારે ભાણેજના નામકરણનો પ્રોગ્રામ પતાવીને પરત રાત્રિના 10:30 વાગ્યાની આસપાસ ઘરે આવ્યા હતા. ઘરે આવીને જોતા ઘરના મુખ્ય દરવાજાનું મારેલ તાળું નકુચા સાથે તૂટેલું હતું અને ઘરમાં જોતા ઘરનો સામાન અને મંદિરનો સામાન પણ વેરવિખેર હાલતમાં પડેલો હતો. ત્યારબાદ ઘરના ત્રણેય માળે ઘરનો સામાન વેરવિખેર હાલતમાં પડેલો હતો, જેથી ઘરમાં વધુ તપાસ કરવા જતા એક ઇસમ ઘરમાં ચોરી કરતો હતો, જેથી ચોરને રોકવા જતા તેના હાથમાં રહેલ એક હથોડી વડે પરિવારને મારવા ઉઠ્યો હતો, જેથી આકાશભાઈ તેમજ પરિવાર ઘરની બહાર ભાગી ગયા હતા. ત્યારબાદ ચોર ઘરમાંથી ચોરી કરેલો સામાન હાથમાં લઈને ઘરની અગાસી પર ભાગી ગયો હતો, જેથી પરિવારે બૂમાબૂમ કરતા આસપાસના રહીશો ભેગા થયા હતા અને 100 નંબર ઉપર ફોન કરતા જ police પહોંચી હતી અને મકાનના ઉપરના માળે સંતાઈને બેઠેલા બે લબરમુછિયા તસ્કરની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે police આ બંનેને લઈ જતી હતી ત્યારે સ્થાનિક રહીશોએ બંને ચોરોને મેથીપાક આપ્યો હતો. પોલીસે ચોર પાસેથી ચાંદીની 3 મૂર્તિ જપ્ત કરી છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.